મેંઘાપીપળીયા ગામમાં આજે ઓમકારેશ્વર મહાદેવનું મંદિર સ્થાપિત છે અને ઘણા વર્ષો થયા છે. ત્યાર પછી યજ્ઞેશ્વર મહાદેવ છે, એ પણ સ્થાપિત છે અને અમે વર્ષોથી આ અમે મેંઘાપીપળીયા ગ્રામ ઓમકારેશ્વર મહાદેવની પૂજા કરી છે અને આ ગામના ભાવની લાગણી છે અને ગામ સારું એવું. ગામની અંદર તમે જુઓ તો શિવપંથી છે અને દરેકને શિવાલય પ્રત્યે પ્રેમ છે. સવારે દર્શનમાં વહેલા પૂજા કરવા આવે છે અને સવારે દર્શન કરવા બૈરાઓ તથા ભક્તોની ભીડ ઘણી રહે છે. આવી રીતે અમારું શિવાલયનું છે અને ગામમાં બહુ માન છે.
બાપુ, શ્રાવણ માસ દરમિયાન અત્યારે બીજો સોમવાર છે તો મેઘાપીપળિયા
શ્રાવણ મહિનો છે ને, એ એક પવિત્ર મહિનો છે. એ પવિત્ર મહિનાની અંદર જે લોકો ભોલેનાથનો મહિનો કહેવામાં આવે, સંપૂર્ણ પુરુષોત્તમ મહિનો કહેવાય, બરાબર. અને ભોલેનાથની જે લોકો ભાવથી અને સેવા પૂજા કરે, ઓમકારેશ્વર મહાદેવનું આ મેઘાવીપુરિયામાં મંદિર છે, ત્યાં લોકો ભાવ અને પ્રેમથી પૂજા કરે. આ શ્રાવણ મહિનામાં પવિત્ર માસમાં જો બીલીપત્ર ચડાવો ને તો કેટલા જન્મોનું પાપ નાશ થઈ જાય. એટલું બીલીપત્ર ચડાવવાનું મહત્વ છે. એ ભોળાનાથ એવા છે ને ખાલી.